સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં હોટેલની આડમાં ચાલતું સેક્સ રેકેટ ઝડપાયું, તેર મહિલા સહિત બાવીસની ધરપકડ. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલી પાર્ક પેવેલિયન નામની હોટેલમાં ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો પર્દાફાશ થયો છે. પોલીસે બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરી. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં હોટેલની આડમાં ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો એન્ટી હ્યુમન ટ્રાફિક યુનિટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આ મામલામાં થાઇલેન્ડની તેર મહિલા સહિત બાવીસ આરોપીઓની ધરપકડ કરી તેઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં આવેલી પાર્ક પેવેલિયન નામની હોટલમાં હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટ ચાલતો હતો, જેથી પોલીસે બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં તેર વિદેશી મહિલાઓ અને નવ પુરુષ સાથે કુલ બાવીસ લોકોની ધરપકડ કરવામાં આવી છે તથા અન્ય વોન્ટેડ આરોપીઓની શોધખોળ ચાલી રહી છે. ગ્રાહકો પાસેથી પાંત્રીસોથી પાંચ હજાર લઈ થાઇલેન્ડની મહિલાઓને પંદરસો ચૂકવવામાં આવતા હતા. દરવાજો તોડીને અંદર પ્રવેશતા પોલીસને પ્રથમ એક હોલ મળ્યો, જ્યાં કાઉન્ટર, ટેબલ અને ખુરશીઓ મૂકેલી હતી. કાઉન્ટરની ડાબી બાજુમાં પેસેન્જરમાંથી આગળ વધતા રૂમ નંબર ચારસો ત્રણમાં સાત લોકો હાજર મળી આવ્યા હતા. આ રેડ દરમિયાન રૂમ નંબર ચારસો સાતમાંથી નવ વિદેશી મહિલાઓ મળી કુલ તેર મહિલાઓની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે આ મામલે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જહાંગીરપુરા વિસ્તારમાં પાર્ક પેવેલિયન હોટલમાં ગેરકાયદેસર કૂટણખાનું ચાલે છે. એ અનુસંધાને એએચટી દ્વારા એક રેડ કરવામાં આવી છે, જેમાં જેમાં તેર જેટલી મહિલાઓ જે છે, વિદેશી મહિલાઓને મુક્ત કરાવવામાં આવી છે અને એ અનુસંધાને જે પણ આ કૂટણખાનું ચલાવે છે તેવા આરોપીઓને અરેસ્ટ કરવાની વિધિ કરવામાં આવે છે. જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે. આ રેકેટ પૂછપરછમાં અત્યાર સુધી એવું આવ્યું છે કે ચાર પાંચ મહિનાથી ચાલતું છે. આ પહેલાં પણ સેમ જગ્યાએ જહાંગીર પોલીસ સ્ટેશને પણ રેડ કરી હતી, તો ત્યાં આ જ જગ્યાએ આ કામ ચાલતું હતું. વિદેશી યુવતીઓ લાવતા હતા, મતલબ એમના સંપર્કમાં જે પણ હોય, એ કામ ચાલે છે એ પ્રમાણે એ લોકોને બોલાવવામાં આવતા હતા. ને પ્રાથમિક પૂછપરછ દરમિયાન એઓના પાસપોર્ટની નકલ એમના મોબાઈલમાંથી મેળવેલ છે. એ તમામ બધી યુવતીઓ વિગતો છે. એ જે પણ હોય, કારણ કે યુવતીઓનું કહેવું એવું છે કે અગાઉની કોઈ યુવતી અહીંયા આવીને કામ કરી ગઈ હોય, એના થ્રુ આ લોકો કોન્ટેક્ટ મેળવે. ત્યાં લોકો અત્યારે અમે જેટલા અરેસ્ટ કરેલા છે એ ચાર સંચાલકોને અરેસ્ટ કરેલા છે. રૂપેશ ઉર્ફે મસ્તી રમેશ, બિપિન ઉર્ફે બંટી મનસુખ, ત્રીજા સંજય રાજુભાઈ ડુંગળે અને ચોથા છે રાહુલ રાજેન્દ્રભાઈ સોલંકી અને ગ્રાહકોને બીજાને અરેસ્ટ કરેલા છે અને અન્ય વોન્ટેડ છે વિજય મોહન, યોગેશ દિલીપ અને ગણપત યાદવ. આમાં વિજય મોહન જે છે એ આ જ જગ્યાએ આ જ કામ કરતા પહેલાં પકડાઈ ચૂક્યા છે, જેમાં જહાંગીર પોલીસ સ્ટેશને.